શું ફ્રેન્ડ્સ, તમારા બાળકો બહારની ચોકલેટ ખૂબ ખાય છે? તો બાળકોને તમે જો આ ચોકલેટ મીઠાઈ બનાવીને આપી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે બાળકો બજારની કેમિકલવાળી ચોકલેટ ખાવાનું ભૂલી જ જશે અને ઘરે જ બનેલી આ મીઠાઈ ખાશે. અને આ રીતથી બનેલી ચોકલેટ મીઠાઈ બાળકો માટે હેલ્ધી પણ છે અને સાથે ટેસ્ટી પણ છે. અને આ મીઠાઈ ખાધા પછી બાળકોને કંઈ જ નહીં થાય. તો જરૂરથી તમે બાળકો માટે આ મીઠાઈ ટ્રાય કરજો. ઘરે બનાવી સિમ્પલ સરળ જ છે. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે શું કરવાનું છે, એક પેન લેવાનું છે, તેની અંદર આપણે સિંગદાણાને સરસ શેકવાના છે. બાળકોને સિંગદાણા ખાવા પસંદ જ નથી હોતા, પણ તમે આ રીતથી બાળકોને સિંગદાણા ખવડાવી દેશો ને એટલે આસાનીથી સિંગદાણા ખાઈ લેશે. અહીંયા મેં ફ્રેન્ડ્સ સિંગદાણાનો યુઝ કરેલો છે. તમે અહીંયા કાજુ, બદામ, પિસ્તા કે બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો, પણ આજે આપણે સરળ રીતે જ આ ચોકલેટ મીઠાઈ તૈયાર કરવાની છે. તો પાંચથી સાત મિનિટ માટે આપણે સિંગદાણાને વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા રહીને સરસ શેકી લીધા છે. દાણા બળી ન જાય તે રીતે આપણે તેને શેકવાના છે. દાણા શેકાઈ જશે ને એટલે આ રીતે ચટકવાનો અવાજ આવશે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો ને તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો અહીંયા આપણે સિંગદાણા સરસ શેકી લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. વધુ નથી શેકવાના, ચટકવાનો અવાજ આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને આ રીતે હાથેથી તમારે ચેક કરી લેવાનો. જો ફોતરા આસાનીથી અલગ થઈ જતા હોય ને તો દાણા શેકાઈ ગયા છે. પાંચથી સાત મિનિટ માટે શેકશો ને એટલે સરસ દાણા શેકાઈ જશે ને ગેસની ફ્લેમ દાણા શેકતી વખતે મીડિયમ જ રાખવાની છે. તો શેકાઈ ગયા છે દાણા, તેને ઠંડા કરી લેશું. ઠંડા થઈ જાય પછી હાથેથી આ રીતે ઘસીને તેના ફોતરા અલગ કરી દેવાના છે. તો અહીંયા આપણે સિંગદાણાના ફોતરા અલગ કરી લીધા છે, તમે જોઈ શકો છો. સરળ જ છે આ મીઠાઈ બનાવવી. પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. એવું નથી કે આ બાળકો જ ખાઈ શકે, મોટા વડીલો કે મોટા લોકો પણ આ મીઠાઈ ખાઈ શકે છે. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. જેને ડાર્ક ચોકલેટ ખાવાનું કીધું હોય ને તેના માટે તો આ બેસ્ટ રેસીપી છે. તો અહીંયા શું કરવાનું છે, આપણે ડાર્ક કમ્પાઉન્ડ લીધું છે, તો આપણે આ ચોકલેટને સરસ કટ કરી લેવાની છે. અહીંયા મેં ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડનો યુઝ કરેલો છે ફ્રેન્ડ્સ. તમે અહીંયા બીજી કોઈ પણ ડેરી મિલ્ક છે કે બીજી મિલ્ક ચોકલેટ છે, બીજી તે પસંદ હોય તે ચોકલેટનો યુઝ તમે અહીંયા કરી શકો છો. આ રીતે આપણે ટુકડામાં કટ કરી લીધી છે. તો આપણે અહીંયા પાંચસો ગ્રામ ડાર્ક ચોકલેટ લીધી છે અને આ ચોકલેટને આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું અને ડબલ બોઇલરની મદદથી આપણે તેને બોઇલ કરવાની છે, એટલે મેલ્ટ કરવાની છે ચોકલેટને. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો આ પ્રોસેસ તમારે સ્કીપ કરી દેવાની. તો આ મીઠાઈ તમે ફક્ત દસથી બાર મિનિટમાં જ બનાવીને તૈયાર કરી દેશો. તો અહીંયા આપણે ડબલ બોઇલરથી સરસ ચોકલેટને મેલ્ટ કરી દઈશું. પાંચથી સાત મિનિટ જેવો સમય લાગશે અને સરસ મેલ્ટ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો. વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેને મિક્સ પણ કરતા જવાનું છે, જેથી ચોકલેટ આસાનીથી મેલ્ટ થઈ જાય.
અહીંયા આપણે ડાર્ક ચોકલેટ સાથે આ રેસીપી તૈયાર કરીએ છીએ. તમને બીજી કોઈ પણ પ્રકારની ચોકલેટ પસંદ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. વ્હાઇટ ચોકલેટની અંદર તમે ફ્લેવર આપીને પણ આ મીઠાઈ તૈયાર કરી શકો છો. આ મીઠાઈ બજારમાં ફ્રેન્ડ્સ ખૂબ મોંઘી મળે છે, હજારથી બારસો રૂપિયાની કિલો મળે છે, પણ ઘરે તમે રિઝનેબલ પ્રાઇસમાં અડધી કિંમતમાં આ મીઠાઈ તૈયાર કરી શકો છો અને ટેસ્ટી ને હેલ્ધી છે. જો આ રીતે આ મીઠાઈ બનાવી લીધી ને એટલે બાળકો બજારની ચોકલેટ તો ભૂલી જ જવાના છે, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આ રીતે ચોકલેટ મેલ્ટ થઈ જાય ને પછી તેની અંદર આપણે એક ચમચી બટર ઉમેરી દેશું અને બટરને સારી રીતે મિક્સ કરી દેશું ચોકલેટમાં, જેથી ચોકલેટની અંદર ખૂબ જ સરસ શાઇનિંગ આવે. તો આ રીતે સરસ મિક્સ કરી દઈ પછી આપણે ચોકલેટને થોડીવાર માટે ઠંડી થવા દેશું. થોડીવાર એટલે બેથી ત્રણ મિનિટ માટે. પછી તેની અંદર આપણે જે સિંગદાણા હતા તે ઉમેરી દેવાના છે અને સરસ બધી વસ્તુને મિક્સ કરી દેશું. અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે ચોકલેટની અંદર પાણી ન વયું જાય. જો પાણીવાળી ચોકલેટ થઈ જશે ને તો તમારી મીઠાઈ ખરાબ થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી જરા પણ ન લાગવું જોઈએ ચોકલેટમાં. હવે શું કરશું, આપણે ફોતરા કાઢેલા સિંગદાણા ઉમેરી દેવાના છે. આ મીઠાઈ ફ્રેન્ડ્સ એકવાર બનાવી લીધી ને એટલે તમે બધી મીઠાઈઓ ભૂલી જ જવાના છો, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલ ઉપર નવા છો તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જેના ઘરમાં નાના બાળકો છે ને તેને તો આ રેસીપી તમે જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ આ રીતે તેના બાળકો માટે ઘરે જ હેલ્ધી ચોકલેટ તૈયાર કરી શકે. તો બધા જ દાણા ઉપર સરસ ચોકલેટ લાગી જાય તે રીતે આપણે મિક્સ કરવાનું છે. અહીંયા માપનો રેશિયો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે બંને વસ્તુ એક સરખા પ્રમાણમાં લેવાની છે. જો ચોકલેટનું પ્રમાણ વધી જાય ને તો ચાલે, પણ જો દાણાનું પ્રમાણ વધી જાય ને તો પરફેક્ટ એવી આપણી આ મીઠાઈ તૈયાર નહીં થાય. એટલે તમારે પરફેક્ટ માપ લેવાનું, બંને વસ્તુ એક સરખા પ્રમાણમાં જ લેવાની છે. હવે તમારે જેમાં સેટ કરવી છે તે ટ્રેની અંદર તમારે આ મિશ્રણને આ રીતે સેટ કરી દેવાનું હળવા હાથે, અને એક કલાક માટે તમારે રેસ્ટ આપી દેવાનું. જો ઉતાવળ હોય તો તમે તેને ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી શકો છો. દસ મિનિટની અંદર જ આ મીઠાઈ સરસ સેટ પણ થઈ જશે. તો આ રીતે ફટાફટ આપણે તેને સેટ કરી લીધી છે. તમારે જે રીતે થિકનેસ રાખવી હોય તે મુજબ આ મીઠાઈ પાથરી લેવાની છે. ઉપરથી તમે ડ્રાય ફ્રૂટ પણ કટ કરીને ઉમેરી શકો છો. તો અહીંયા મેં આ રીતે બદામની ફ્લેક્સ ઉમેરેલી છે, જેથી દેખાવ ખૂબ જ સરસ આવે. અને હજુ વધુ દેખાવ માટે આપણે શું કરીશું ફ્રેન્ડ્સ, તેની ઉપર મેલ્ટ કરેલી વ્હાઈટ ચોકલેટ ઉમેરીશું, જેથી દેખાવ યુનિક જ આવે. આ રીતે વ્હાઈટ ચોકલેટ ઉમેરવાથી ખૂબ જ સરસ દેખાવ આવે છે. ઉમેરવું ઓપ્શનલ છે, આ વ્હાઈટ ચોકલેટ પસંદ હોય તો જ ઉમેરવી, હોય તો ઉમેરવી, ન ઉમેરો તો પણ ચાલે. ટેસ્ટમાં કાંઈ જ ફરક નહીં પડે, ખાલી દેખાવ સારો આવશે. આ મીઠાઈ બજારમાં ખૂબ મોંઘી મળે છે, તમે તેને ઘરે રિઝનેબલ પ્રાઇસમાં તૈયાર કરી શકો છો, એ પણ ચોખ્ખી.
થોડું એવું સેમી સેટ થઈ જાય ને પછી તમારે તેમાં કટ લગાવી દેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણી ચોકલેટ આ રીતે આસાનીથી બહાર આવી જાય છે, આપણે જે ટ્રેમાં સેટ કરેલી હતી તેમાંથી. હવે આપણે તેમાંથી હળવા હાથે કટ લગાવી લેવાના છે. ચોકલેટ સેટ થતાં વધુ સમય નહીં લાગે. જો ગરમીનો સમય હોય ને તો તમારે તેને ફ્રીઝમાં સેટ કરવાની, અથવા તમે તેને નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર પણ સેટ થવા દેશો ને એટલે આસાનીથી તે એક કલાકની અંદર સેટ થઈ જશે. તો આ રીતે આપણે સાઈડના કિનારા હટાવી દઈશું, જેથી પીસ પરફેક્ટ એવા બને. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ટેમ્પટિંગ આપણી ચોકલેટ ચીક્કી. આને તમે ચોકલેટ ચીક્કી પણ કહી શકો છો, ચોકલેટ મીઠાઈ પણ કહી શકો છો. અહીંયા આપણે સિંગદાણાનો યુઝ કરેલો છે. તમે સિંગદાણાની જગ્યાએ ડ્રાયફ્રૂટનો પણ ઉપયોગ કરશો ને તો પણ આ મીઠાઈ ટેસ્ટી જ બનશે. અહીંયા આખા સિંગદાણા રાખેલા છે. જો મોટા વડીલો ખાવાના હોય ને તો તમારે આ સિંગદાણા શેકીને તેનો પાવડર બનાવીને આ ચોકલેટ તૈયાર કરવાની છે, જેથી દાંત વગરના વડીલોને ખાવી હોય તો તે પણ આસાનીથી ખાઈ શકે. એટલા માટે બાળકોને તો આ ચોકલેટ ખાવાની ખૂબ જ મજા પડી જવાની છે. ડાર્ક ચોકલેટ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તો તમે ચોકલેટને આ રીતે પણ ખાઈ શકો છો. તો રેસીપી પસંદ આવી હોય ને ફ્રેન્ડ્સ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ ચોકલેટ ચીક્કી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું બીજી આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.